કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આવતીકાલે તમારી ધોરણ ચારની પર્યાવરણ વિષયની જે અસાઇનમેન્ટ એટલે કે જે પ્રશ્નપત્ર લેવાવાનું છે, જે પરીક્ષા તમારી લેવાની છે તેના માટે આ અસાઇનમેન્ટ છે તે ખૂબ ઉપયોગી છે. જો તમારે ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ મેળવવા હોય અથવા તો સારામાં સારા માર્ક્સ તમારે પ્રાપ્ત કરવા હોય તો આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ ઉપયોગી છે. દરેક વિદ્યાર્થીઓએ આ અસાઇનમેન્ટ અવશ્ય અભ્યાસ કરી લેવો, અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી. અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. હવે જો અહીંયા અધ્યયન નિષ્પત્તિ સર્વપ્રથમ આપણને આપેલી છે ને એ પ્રમાણે પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે ભાઈ વિકલ્પો લખવાના છે, કુલ પાંચ જેટલા વિકલ્પો અહીંયા પૂછાઈ શકે. તો તમે જોઈ શકો છો કે આપણે જ્યાં જ્યાં વિકલ્પો દર્શાવ્યા છે જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારો અભ્યાસ કરી શકે. મિત્રો, આ ધોરણ ત્રણથી આઠના બધા જ જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે ને તેના માટેના ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટ એટલા બધા ઉપયોગી છે કે તમારે ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ મેળવવા હોય અથવા તો સારામાં સારા માર્ક્સ તમારે પ્રાપ્ત કરવા હોય તો આ અસાઇનમેન્ટ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, કારણ કે આપણે એની અંદર તમારી જે સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો અધ્યયન નિષ્પત્તિને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ અવશ્ય અભ્યાસ કરી લેવો, એની પીડીએફ મેળવી લેવી. પીડીએફ વોટ્સઅપ પર મેળવવી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, સોલ્યુશન કરી પીડીએફ મેળવી શકો છો. અથવા તો નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો આ રીતે ખરા ખોટા પણ અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે આમાં કહ્યું છે કે યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો આ પ્રમાણે ખાલી જગ્યાઓ પણ અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બ અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ પ્રશ્નોના ઉત્તર આપવાનું કહ્યું છે. તો આ પ્રમાણેના પ્રશ્નોના ઉત્તર પણ અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. તો આવી રીતે ખરા ખોટા પણ અહીંયા આપણને પૂછાઈ શકે છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી કહ્યું છે કે માંગ્યા મુજબ દરેકના બે નામ લખો, જેના કુલ બે માર્ક્સ છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ પ્રમાણે પૂછાઈ શકે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના પ્રશ્નોના ઉત્તર ત્રણ ચાર વાક્યમાં લખો, કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે, આ રીતના પ્રશ્નો અહીંયા પૂછાઈ શકે ત્રણ ત્રણ માર્ક્સની અંદર. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ત્રણ ત્રણ માર્ક્સના પ્રશ્નો છે એનો પણ અભ્યાસ કરી લેવો.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચારમાં કહ્યું છે કે બંધ બેસતા જોડકા રચો. તો આ રીતના બંધ બેસતા જોડકાઓ જે છે એ પણ અહીંયા આપણને પૂછાઈ શકે છે, જેનો પણ તમે સરસ અને સારી રીતે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો આ પાંચ માર્ક્સ માટે તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા પ્રશ્નો અહીંયા આપણી સમક્ષ રજૂ થયા છે. ત્યાર પછી ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે, અથવા તો જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે, અથવા તો જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ જે પીડીએફ છે, તમારે ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ પ્રાપ્ત કરવા હોય અથવા તો જો તમારે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા હોય તો ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની લિંક અહીંયા તમને આપેલી છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર પાંચ અ જોઈએ તો અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા ઘણા બધા પ્રશ્નો આપણને આપેલા છે, એ દરેક પ્રશ્નો જે છે એમના ઉત્તરો આપણે લખવાના છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ત્રણ માર્ક્સના જે પ્રશ્નો જે છે તે આપવામાં આવેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કુલ છ માર્ક્સ જેના પ્રશ્નો આપેલા છે. ત્યાર પછી વર્ગીકરણવાળા પ્રશ્નો પણ અહીંયા દર્શાવેલા છે આપણે. આ ઉપરાંત પ્રશ્ન નંબર સાતની અંદર કહ્યું છે કે ખાલી જગ્યા પૂરો, ચાર ગુણની ખાલી જગ્યા પૂછાવાની છે, પણ આપણે અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી ખાલી જગ્યાઓ લીધેલી છે. આ ઉપરાંત પ્રશ્ન નંબર આઠમાં કહ્યું છે કે માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ બે માર્ક છે. તો અહીંયા માંગ્યા મુજબ ઉત્તરો દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. તફાવત પણ અહીંયા તમને લખીને દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બ, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો આ રીતે તમે માંગ્યા મુજબ ઉત્તરો લખી શકો. ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે અને જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો. તો આ રીતે સમગ્ર અસાઇનમેન્ટ અહીંયા તમને આપેલું છે. આ અસાઇનમેન્ટ તમારી આવતીકાલની પર્યાવરણ વિષયની પરીક્ષા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્ત્વનું છે. તો દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું, તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સોલ્યુશન મેળવી લેજો.